દાંતામાં ધર્મ પરીવર્તનને લઈ હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે દાંતાના ધર્મ જાગરણ સંઘ દ્વારા ધર્મ પરિવર્તનની બદીને અટકાવવા માટે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે દાંતાના એકસો ચોર્યાસી ગામોમાં કેટલાક તત્વો લોભ લાલચ આપીને હિન્દુ ધર્મના લોકોને ધર્મ પરિવર્તન કરાવી અન્ય ધર્મમાં મેળવી રહ્યા છે, જેના વિરોધમાં આજે હિન્દુ સંગઠનો દ્વારા આ પ્રવૃત્તિને અટકાવવા માટે આવેદનપત્ર પાઠવી માંગ કરવામાં આવી હતી કે આગામી સમયમાં આ વિસ્તારમાં નાતાલના તહેવારની પણ ઉજવણી કરવામાં ન આવે.
દાંતા તાલુકામાં એકસો ચોરાસી આદિવાસીઓના ગામડા છે. ભોળી પબ્લિકને ભોળવી અને ખોટી રીતે ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે ક્રિશ્ચન લોકો દ્વારા. જો આ અટકાવવામાં નહીં આવે તો ન છૂટકો અમારે આંદોલન કરવું પડશે અને આની પરિસ્થિતિ કોઈ પણ ઊભી થશે એના માટે વહીવટ જવાબદાર રહેશે, સરકાર જવાબદાર રહેશે. કોઈ પણ સંજોગોમાં આ નાતાલના તહેવારો ના થવા જોઈએ, ધર્માંતરણ ના થવું જોઈએ, નકર ધમાલ થશે, મારામારી થશે અને ખૂનામરકી થશે, એની ચેતવણી અમે આપીએ છીએ.
જય શ્રી રામ. બનાસકાંઠ બનાસકાંઠાનો જનજાતિ ધરાવતો સૌથી મોટો તાલુકો દાંતા તાલુકો, કે જેમાં એકસો ચોરાસી ગામડા આ વસ્તીના છે. અહીંયા પાછલા કેટલાક સમયથી જનજાતિ ધરાવતી વસ્તીના ગામડાઓમાં જઈ જઈને ક્રિશ્ચન કમ્યુનિટીના લોકો ભોળી આ જનતાને ફોસલાવીને હેલ્પ કરવાના બહાને, રાશન આપવાના બહાને, દવાઓ આપવાના બહાને આ જનતાને ભોળવીને ધર્મ પરિવર્તનનું બહુ મોટું રેકેટ અહીંયા ચાલી રહ્યું છે. તો વિવિધ હિન્દુ સંગઠનના લોકો મળીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એની સાથે સાથે અમે તમામ હિન્દુ સંગઠનોના લોકો આજે એ ચીમકી પણ આપીએ છીએ કે જો આ જે ધર્માંતરણ થઈ રહ્યું છે અને આવા તત્વોને વિરુદ્ધ જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો તમામ હિન્દુ સંગઠનના લોકો જાતે આનો ફેસલો લેશે અને આગળની જવાબદારી તમામ જેટલા પણ સરકારી ક્ષેત્રો છે એમની રહેશે.
અમારા બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં એકસો ને ચોર્યાસી ગામ જે જનજાતિ સમાજના આવેલા છે. આ જનજાતિ સમાજમાં અન્ય ધર્મના લોકો કે લોભ લાલચ આપી અને ફોસલાવી ફોલાવી અને ધર્મ પરિવર્તન કરવા માટે, અને અહીં ક્રિશ્ચન વસ્તી ના હોવા છતાં આ વિસ્તારમાં નાતાલ જેવા કાર્યક્રમો જાહેરમાં ઉજવણીઓ કરવામાં આવે છે, તો આ કાર્યક્રમો અમારા સમાજમાં ના થાય, ધર્મ પરિવર્તન ના થાય અને સમાજ હિન્દુ સંસ્કૃતિના રીત રિવાજો ના તૂટે એને ધ્યાનમાં રાખી અમે એને આજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.